સુરત સિવિલ હોસ્પિટલ વધુ એક વખત ચર્ચામાં આવી છે પાંડેસરા દત્ત કુટીર થી તાવની સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ સાત વર્ષ બાળકનું કિડની ફેલ થતા મોત નિપજ્યું હતું પરિવારજનોએ આક્ષેપ કરતાં કહ્યું કે ઇન્જેક્શનના ડોઝના કારણે બાળકનું મોત થયું છે પંદર દિવસથી તાવના કારણે દર્દી નવી સિવિલ હોસ્પિટલ ખાતે આઈસીયુમાં દાખલ હતો સુરતમાં તાવના કારણે સાત વર્ષના બાળકનું મોત થતા ચકચર મચી ગઈ છે તાવ આવ્યા પછી બાળકની કિડની ફેલ થતા તેનું મોત થયું છે સાત વર્ષના બાળક પ્રણવ સુધાકર કોરીનું તાવના કારણે મોત થયું છે બાળકને પાણીસરા દત્તકુટુરથી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આ તાવ આવ્યા પછી તેની કિડની ફેલ થતા તેનું મોત થયું હતું આમ સાત વર્ષના બાળકે તાવના લીધે જીવ ગુમાવ્યો હતો સાત વર્ષના બાળકના મોતથી તેનું કુટુંબ આઘાતમાં છે બાળકના કુટુંબનું કહેવું છે કે ડોક્ટરની બેદરકારીના કારણે તેનું મોત થયું છે તેનું મોત ઇન્જેક્શન ઓવરડોઝથી થયાનો આક્ષેપ કુટુંબીજનોએ તબીબ પર કર્યો છે આમ નવી સિવિલના ડોક્ટરો પર કુટુંબે ગંભીર આક્ષેપ મૂક્યા છે તેમનું માનવું છે કે નવી સિવિલના ડોક્ટરોની અક્ષમ્ય બેદારકારીના કારણે બાળકે સામાન્ય તાવમાં જીવ ગુમાવતા દહાડો આવ્યો છે બાળકને છેલ્લા પંદર દિવસથી તાવ આવતો હતો તેને દાખલ કરવામાં આવ્યો હતો બાળકની નવી સિવિલની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો હવે તાવના કારણે બાળકની કિડની ફેલ થઈ તેનાથી પણ આશ્ચર્ય સર્જાયું છે ડોક્ટરો તે સમજવાની મથામણ કરી રહ્યા છે કે તાવના કારણે કોઈનું આટલે છડકથી મોત કઈ રીતે થઈ શકેા ઉપરાં તાવ આવ્યો હોય તો તેના લીધે કિડની કઈ રીતે ફેલ થઈ ગઈ તે કુટુંબવિચનો તેમાં ડોક્ટરની બેદરકારી લાગે છે જી મેરા નામ હરેકેલાશભાઈ નિકુમ હે મારા પડોશી સુધાભાઈ કા લડકા ઈધર એડમિટ કિયા હોતા બુખાર કે વજેસે ઉસકી કલ ડેથ હો ગઈ આજ ડેથ હો ગઈ હે કલ હમકો બોલાયા ગયા થા કે ઉસકી કિડની ફેલ હો ગઈ હે તો ઉસકા બુખાર મે કિડની કેસે ફેલુ હુય હમકો બતા નહી હે ઉનહોને બોલા કે કિડની ફેલ હો ગઈ હે કિડની ફેલ ઉનકે ઓર દોઝ કે વજે સે હુઈ હે पंद्रह दिन से ओवर डोज देते जा रहे थे और उन्होंने हमको प्राइवेट में भी जाने से मना कर दिया था तो आज उनकी ग्यारह बजे सुबह डेथ हो गई है बच्चे की बच्चे का नाम प्रणव था और उनके पापा का नाम सुधाकर था बच्चे की उम्र सात साल थी और तो उसके लापरवाही की वजह से बच्चे की डेथ हुई है आपको डॉक्टर ने क्या बोला गया था बच्चे डॉक्टर ने खाली बोला था बुखार है हम सही कर देंगे एक ही जवाब दिया था दूसरा कोई जवाब नहीं दिया और आज कल शाम को बोले कि इसकी किडनी में पानी चला गया किडनी फेल हो गई है तो और आज सुबह उनकी डेथ हो गई दूसरा कुछ जवाब नहीं दिया डॉक्टर ने पूरी लापरवाही की है और कोई ढंग से जवाब नहीं मिला है हमको और अभी पीएम में आए है बच्चे का नाम क्या है और का बच्चे, का, है? बच्चे का नाम प्रणव है उतना दत्त कुटीर में रहता है और सात साल उसकी उम्र है क्या कहना चाहते हैं तो? कुछ नहीं मेरा यही कहना है कि सरकारी जितने भी हॉस्पिटल है मोस्ट ऑफली डॉक्टर जो इंटर्नशिप के लिए आते हैं उनको पेशेंट ना सौंपा जाए क्योंकि जो इंटर्नशिप में आते हैं सीखने के वजह से आते हैं उनको पेशेंट दे देते बच्चों का इलाज उनके हाथ में बना दिया जाए उसके वजह से देत हुई है कोई प्रोफेशनल डॉक्टर होता तो शायद ये नहीं होता जो नए डॉक्टर आए इंटर्नशिप में कॉलेज के स्टूडेंट है सीखने के लिए उनको दे दिया तो उनकी वजह से शायद ये हुआ है और सब ओवर डोज की वजह से हुआ है मोस्ट ऑफली उनका मतलब ध्यान रखा नहीं गया है क्या कहना चाहते हैं डॉक्टर की बेदरकारी डॉक्टर की बेदरकारी सो सौ टका डॉक्टर की बेदरकारी है और पूरे प्रशासन की बेदरकारी की वजह से हुआ है